જય માતાજી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. સો ગાઈસ, અત્યારે ચાલી રહ્યું હતું ગણપતિ દાદા બેસાડવાના છે, એનું ડેકોરેશન ચાલી રહ્યું હતું. તો જ્યારે ગણપતિ બેસાડવાના હતા એ આગલે દિવસ નાઇટની આ ક્લિપ હતી, વિડીયો શૂટ કરી હતી આપણે, તો અંદર વિડીયોમાં એડ કરી દીધી છે. તો અત્યારે જો સરસ ડેકોરેશન ચાલી રહ્યું છે, તો આવું કંઈક ડેકોરેશન કર્યું છે. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો સવારનો ટાઈમ હતો અને સવારમાં આપણે ગણપતિ સ્થાપન કરી નાખ્યું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ એવા ગણપતિ દાદાનું સ્થાપન કરી નાખ્યું છે. નાના એવા સરસ ગણપતિ દાદા લાવ્યા હતા અને અત્યારે આપણે સરસ સ્થાપન મુહૂર્તમાં થઈ ગયું છે.
સકલ ભક્તોએ સૌએ ઉત્સવ આદરવો. ઓમ જય ગણપતિ દેવા, જય ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા. પ્રેમ ભાવ થકી પ્રભુ તારી કરીએ નિત સેવા. ઓમ જય ગણપતિ દેવા.
Ganesh જય ગણેશ જય ગણેશ દેવા.
સો ગાઈસ, આપણે સવારમાં ગણપતિ સ્થાપન થઈ ગયું હતું, ત્યાર પછી ઘરનું રૂટીન કામ પણ પતી ગયું હતું. ત્યાર પછી અચાનક પ્લાનિંગ બની ગયો અમારે જવાનો ગણપતિપુરા. તો અત્યારે koth ganesh જઈ રહ્યા છે આપણે, જે ધોળકાથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને અમદાવાદથી બાસઠ કિલોમીટર જેટલું થાય છે. તો અમારે ધોળકાથી ઘણું નજીક થાય છે. તો અત્યારે આપણે ગણપતિ દાદાના દર્શન કરવા જઈ રહ્યા છે, તો વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરાવીશું તમને પણ.
નિયતિ કોપી કરતી હોય ને એટલે નિયતિને એવું લાગે કે બીજા કોપી.
નિયતિ અને બેનપણીની કોપી કરતી.
પપ્પા.
શું કે?
હાય કરો, હાય કરો. અમે જઈએ ભક્તિ દાદા એમ કે દર્શન કરા, દર્શન કરા જઈએ એમ
ગણપતિ દાદા એ જઈએ, દર્શન કરવા જઈએ.
દોડી આવી હતી. જો તો શું આવે?
સ્વિમિંગ પુલ બનાવેલું, સ્વિમિંગ પુલ બનાવેલું છે. સ્વિમિંગ પુલ લખી જાય, જગ્યા થઈ જાય એવી રીતે જો લાઈન.
એને મેં ચાલતા જાય. હમ જે જગ્યા દેખાય ને દબાઈ દે, ચાલતા. હવે તો આમ ધીરે બહાર જ લાવવી પડે, મહિના રહેવાની.
અંદર થોડું પાણી છે, મને થોડું પાણી મને થોડું ખબર પડી છે.
દેખાય ચાલ.
અંદર થોડું પાણી છે, પાણી દેખાય છે.
અંધારું થઈ ગયું.
અંધારું થઈ ગયું.
કેમેરામાં અંધારું થઈ ગયું.
દેખાતું નહીં.
બંધ કરશે એટલે દેખાતું જશે.
હા હા ભાઈ, બોલો, ટ્રાફિકમાં ફસાય એના કરતા ચાલતા ચાલતા નીકળી જઈશું બધા.
હા ભાઈ, નહીં મોટા તો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે, ત્રણ વાગી રહ્યા છે બપોરના અને અત્યારે આપણે આવ્યા હતા ગણપતિપુરા ગણપતિ દાદાના દર્શન કરવા માટે. અને ટ્રાફિક તો એટલું જબરજસ્ત છે અને ભીડ પણ આજે બહુ છે. રીસુ, કેટલી ભીડ છે જો ગાઈસ. આજે ચોથ છે એટલે દર ચોથે ગણપતિ પુરા અહીંયા મેળા જેવું હોય છે. શું ના ખવાય તો નકરી ખાંડ આવે. તારા પપ્પા કેમ શૂટિંગ ઉતારે? સો ગાઈસ, આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા છે ને અહીંયા તમે જોઈ શકો છો ભીડભાડ પણ ઘણી છે. ને અત્યારે આપણે પ્રસાદ એવું લઈ લઈશું, પછી આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે મંદિરમાં એન્ટ્રી લઈ લીધી હતી, પણ ભીડ જુઓ લાઈનમાં ઊભા છે. સો ગાઈસ, જે ગણપતિપુરાના ગણપતિ દાદા છે એમનો ઇતિહાસ ઘણો મોટો છે. એનો પણ હું વિડીયો બનાવીશ, પણ નેક્સ્ટ વિડીયોમાં બનાવીશ, તો વિડીયો જરૂરથી જોજો. એનો ઇતિહાસ આપણે જણાવીશું. ને અહીંયા જે ગણપતિ દાદા પ્રગટ થયેલા છે એ આપોઆપ થયેલા છે ને એમની જે સૂંઢ છે એ જમણી સાઈડની છે, તમને વિડીયોમાં જોઈ શકો છો. અને અત્યારે ગણપતિ દાદાના આપણે દર્શન કરવા માટે અંદર એન્ટ્રી લઈ લીધી છે, પણ લાઈનમાં ઊભા છે. દાદાના દર્શન કરવા હોય તો થોડી રાહ તો જોવી જ પડે અને ભીડભાડ એટલી બધી છે એટલે શાંતિથી ધક્કામુક્કી થાય, એના લીધે શાંતિથી આપણે દર્શન કરીશું. નીનુ હજુ નહીં આયા? હા, ગણપતિ દાદા આયા આયા આયા.
પ્રસાદી લાયા ને નીતિનભાઈ એમને આલી દીધી. સો ગાઈસ, અહીંયા ઘણા ભક્તો માનતા માને છે અને એમની માનતા પૂરી પણ થાય છે. તો અહીંયા આપણે જ્યારે માનતા માનીએ ત્યારે ઊંધો સાથિયો કરવાનો હોય છે અને જ્યારે આપણું કામ થાય ત્યારે આપણે છત્તો સાથિયો કરવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ઘણા બધા ઊંધા સાથિયા કર્યા છે, જેને માનતા માની હશે એમને. જબરજસ્ત છે, કારણ કે ચોથ છે મોટા મોટી ગણપતિ દાદાની, એટલે ભીડ તો રહેવાની. સો ગાઈસ, ભીડ જોઈ શકો છો તમે, કેટલી જબરજસ્ત ભીડ છે આજે ગણપતિ દાદાના દર્શન કરવા માટે ગયા છે. સો ગાઈસ, અહીંયા તો લાઈવ વેફર કેળાની બહુ મળે, કેળાની, બટેકાની. તો આપણે લાઈવ વેફર લઈ લીધી છે. જો વેફર કેળાની, બટેકાની, બધી વેફરની. નીવ કેટલી, રીસુ કેટલી બધી વેફર લીધી? રેસુ કેટલી વેફર લીધી? નીયુ આંગળી પકડજે મારી.